ચેતના શું છે એના વિશે થોડું સમજવા પ્રયત્ન કરીશું. હકીકત તો એ છે કે તમે કંઈ સમજી જ ના શકો અને હું કંઈ સમજાવી ન શકું, પણ માણસ ખરા ને, એટલે આપણે સમજાવવા પણ પ્રયત્ન કરીશું અને સમજવા પણ પ્રયત્ન કરીશું. કારણ કે તમે જો બધી જ જગ્યાએ આપણે હંમેશા સમજવા પ્રયત્ન કરતા હોઈએ છીએ, એક્સપ્લેન કરવા પણ પ્રયત્ન કરતા હોઈએ છીએ, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે જે શબ્દની સીમા પૂરી થઈ જાય છે અને જ્યાં શબ્દની સીમા પૂરી થાય છે એના પછી શબ્દોથી સમજાવવાનું તો અઘરું જ છે, તમે શબ્દોથી સમજાવી શકતા નથી. એ જ રીતે ચેતના એટલે કે કોન્શિયસનેસ, આ પણ કંઈક એવો વિષય છે કે જ્યાં મનની સીમા પૂરી થાય છે. જ્યાં સુધી મનની હાજરી છે ત્યાં સુધી કોન્શિયસનેસ રહી શકતી નથી. કારણ કે મનનું મૂળભૂત કાર્ય જો હોય ને, તો આ મૂળભૂત કાર્ય એટલું જ છે કે અનકોન્શિયસ રાખવા, એટલે કે અભાન રાખવા. અને એ અભાન રાખવા માટે એની પાસે ઘણા બધા હથિયારો છે. આ બધા જ હથિયારો નો જ્યારે ઉપયોગ કરે ત્યારે હંડ્રેડ પર્સન્ટ શ્યોર તમે અભાન થઈ જાઓ છો, એટલે કે અનકોન્શિયસ થઈ જાઓ છો. બંનેની માત્રા પર્સન્ટેજ ગણીએ ને તો આપણા રૂટીન લાઈફની અંદર એંસી ટકા ભાગ આપણે અનકોન્શિયસલી કાઢી લઈએ છીએ, વીસ ટકા ભાગ જેમાં તમે થોડા થોડા સમય કોન્શિયસ થઈ જાઓ છો. And it goes on. આ આખી જિંદગી ચાલી રહ્યું છે અને ચાલતું રહેવાનું છે, કારણ કે મનની રચના જે કરવામાં આવી, આ રચના કરવા પાછળનો મૂળભૂત હેતુ તમને અનકોન્શિયસ રાખવાનો છે. આપણા ઉપનિષદની અંદર એક વાત આવે છે, એક સરસ નાની વાર્તા છે કે જેની અંદર કહેવામાં આવે છે કે એક વખત બધી બધી જ ઇન્દ્રિયો વચ્ચે ઝઘડો થયો. આંખ કે I am the powerful one, મારી જ સત્તા ચાલે.
તો નાક કે એવું કેવું, અમારું કઈ કામ જ નહીં, અમે એટલા સ્ટ્રોંગ છીએ. જીભ કે ભાઈ હું ખાવાનું જ ન કરું, હું ભવડાવું જ નહીં, તો તમે શું ખાવાના, તમારી આંખને પોષણ ક્યાંથી મળે? એટલે બધા વચ્ચે બરાબર ઝઘડો થઈ ગયો. બધી જ ઇન્દ્રિયો એકબીજાને વાતો કરવા માંડી કે નહીં, આઈ એમ the leader, હું મુખ્યમંત્રી છું. બહુ ઝઘડો ચાલ્યો, બહુ ઝઘડો ચાલ્યો. છેલ્લે ઝઘડાનું કોઈ પરિણામ ન આવ્યું. ઝઘડો થયે રાખ્યો થયે રાખ્યો, પણ એનું કોઈ પરિણામ આવ્યું નહીં. તો પછી શું થયું? છેલ્લે નક્કી કરવામાં આવ્યું, બધાએ પોત પોતાની રીતે નક્કી કરી નાખ્યું તો કે હું હું જાઉં છું. એટલે આ કે હું હું મારા જે સેન્સીસ છે, જે ઇન્ફોર્મેશન જેનાથી હું કેપ્ચર કરું છું, બંધ કરી દઈશ. જો તમે મને મુખ્યમંત્રી નહીં બનાવો તો હું બંધ કરી દઈશ, પછી તમે શું કરશો? તો નાક કે હું સ્મેલ લેવાનું બંધ કરી દઈશ, કાન કે હું સાંભળવાનું બંધ કરી દઈશ, પછી તમે શું કરશો? બધા બીજાને બીવડાવવાની શરૂઆત કરી. બધી જ ઇન્દ્રિયો પોત પોતાની ધમકી આપી દીધી કે હું આમ કરી નાખવાનું. સૌથી પહેલા આંખ જતી રહી. ઠીક છે, દેખાતું નહોતું, પણ એના સિવાય કઈ વાંધો આવ્યો નહીં. એટલે થોડી વાર રહીને આંખને ખબર પડી કે એમાં આપણે જવાથી કે બહુ મોટો ફેર પડતો નથી, તકલીફ પડે છે, હા તમને તકલીફ પડશે, પણ ફેર પડતો નથી. તો કે આવો પાછા. એટલે આંખ ગઈ અને પાછી આવી. ત્યાં તો બીજી ઇન્દ્રિય કે જોયું, કહેતા હતા ને કઈ ફેર પડવાનો નથી, તમે મુખ્યમંત્રી બની શકો નહીં. તો કાન જતા રહ્યા. કાન કે જો હું જોઉં એટલો તો કેવી તકલીફ પડે છે, તકલીફ પડી, પણ કામ બંધ થયું નહીં, શરીર તો એઝ it is એવું ને એવું એવું ને એવું ચાલતું હતું. જીભ જતી રહી તો તમે ખોરાકનો સ્વાદ નહોતા લઈ શકતા, પણ ખોરાક તો લઈ જ શકતા હતા, એટલે એની કઈ બહુ તકલીફ થઈ નહીં. ટૂંકમાં બધી જ ઇન્દ્રિયો જઈ અને પાછી આવી, પણ કોઈ ડિસિઝન ના આવી શક્યું કે ખરેખર who is a king, રાજા કોણ? છેલ્લે પ્રાણ એટલે કે જીવંત શક્તિ, ચેતન શક્તિ. આ ચેતન શક્તિએ કીધું કે તો પછી હવે આપણે નિર્ણય જ લેવો હોય તો લાવો મને જવા દો.
જેવું એણે જવાની શરૂઆત કરી, પાંચે પાંચ ઇન્દ્રિયો પોતાનો કંટ્રોલ ગુમાવવા માંડી. માણસ જ્યારે મરતો હોય ને, એનો દેહ છૂટવાની તૈયારી હોય, એની પાંચ સેકન્ડ, દસ સેકન્ડ કે પાંચ મિનિટ, દસ મિનિટ બાકી હોય, અથવા તો ઘણા એનો ગાળો ઘણો લાંબો પણ હોય છે, ત્યારે આંખ જતી રહે છે, કાન જતા રહે છે, સંભળાતું જ નથી, શું થઈ રહ્યું છે ખબર જ નથી પડતી. શરીર પ્રત્યેનું સ્કિનનું જે સેન્સેશન છે, સેન્સેશન જતું રહે છે. તમે સ્વાદ નથી લઈ શકતા, મોઢામાં કંઈ પણ મૂકો ને ખબર જ નથી પડતી, પથ્થરો મૂક્યો હોય ને એવું લાગે, અને સુગંધ પણ ન આવે. એટલે કે જેટલા પણ શરીરને મળતા ઇનપુટ્સ છે, આ બધા જ ઇનપુટ્સ બંધ થઈ જાય છે. બંધ થઈ જાય છે એવું કહીએ એના કરતા એમ કહીએ કે આ ઇનપુટ્સ ધીમા પડવા માંડે છે. ધીમા એટલે નથી પડતા કે એમને પડવું છે, ધીમા એટલે પડી રહ્યા છે કારણ કે જીવન શક્તિનો પ્રવાહ ઘટી રહ્યો છે, જઈ રહ્યો છે. અને જ્યારે આ જીવન શક્તિનો પ્રવાહ શૂન્ય થાય છે ત્યારે નેચરલ છે કે ઇન્દ્રિયો તો બધી ગઈ જ, હવે એની પાસે કોઈ તાકાત નથી, આંખની જોવાની તાકાત નથી, કાનની સાંભળવાની તાકાત નથી, શરીરનો સ્પર્શનો અનુભવ કરવાની તાકાત નથી. અને જેવી આ પ્રાણ શક્તિ નીકળે છે એની સાથે જ શરીર હવે બંધ થઈ જાય છે. The main source is પ્રાણ શક્તિ. The main source is energy. Senses are there, senses છે. આપણે સેન્સીસ ને જ જીવન માની લઈએ છીએ. આપણી જે ઇન્દ્રિયો છે એને જ આપણે જીવન માની અને એને જ ફોલો અપ કરીએ છીએ, એને ગમતું હોય એ કરવા પ્રયત્ન કરીએ છીએ. પણ અલ્ટિમેટલી the base, જે પાછળની મૂળભૂત પ્રક્રિયા છે જેના લીધે આ ઇન્દ્રિયોની અંદર, કર્મેન્દ્રિયોની અંદર, જ્ઞાનેન્દ્રિયોની અંદર ઉર્જા આવે છે, ઇલેક્ટ્રિસિટી આવે છે. આ ઇલેક્ટ્રિસિટી ને સમજવા કોઈ દિવસ પ્રયત્ન કરતા નથી, કારણ કે which is available very freely, એટલે એમાં કોઈ પૈસા નથી ચૂકવવાના પડતા, એમાં તમારે ધ્યાન આપવું પડતું નથી, એ કોઈ દિવસ બોલતું નથી, એ મૂંગી છે, એ ચાલે છે તો ચાલવા દો છે, એ કોઈ દિવસ એવું નહીં કે yes I am the king, નહીં કે.
અને જ્યાં સુધી એ નહીં કે ત્યાં સુધી આપણને ખબર પડવાની નથી. હા, મૃત્યુ વખતે પડશે, જ્યારે અંત સમય હશે ત્યારે આ ઘટનાની જાણકારી થવા લાગશે. આ આપણો પોતાનો અનુભવ ઊભો થશે અને આ અનુભવ જ્યારે ઊભો થાય છે ત્યારે આપણી પાસે સમય હોતો નથી. એટલે કે આમ જોવા જઈએ કે રિયલ સાચી પ્રાણ શક્તિનો અનુભવ આપણી પાસે નથી. આપણી પાસે જે અનુભવ છે, આ અનુભવ દુનિયાને જોવાનો અનુભવ, દુનિયાને સમજવાનો અનુભવ, આ બધા જ અનુભવો જે છે આ અનુભવ માત્ર અને માત્ર ઇન્દ્રિયગત છે. એટલે કે ઇન્દ્રિય દ્વારા આપણને જે ઇન્ફોર્મેશન મળે છે આપણે માત્ર અને માત્ર એ જ અનુભવને જોવા પ્રયત્ન કરીએ છીએ. આપણે આગળ જે ઉદાહરણની વાત કરી એની અંદર પ્રાણ શક્તિએ કીધું કે ચાલો તો પછી હું જઉં છું. પાંચે પાંચ ઇન્દ્રિયો કર્મેન્દ્રિયો પતી ગયું, એમની વાત પૂરી થઈ, કઈ ફેર પડ્યો નહીં, શરીર તો એમનું એમ ચાલતું હતું. તો છેલ્લે પ્રાણ શક્તિએ, પ્રાણ ઉર્જાએ જ્યારે જવાની શરૂઆત કરી, બધી જ ઇન્દ્રિયોનો સોર્સ પાછો આવવા માંડ્યો. એટલે કે એમને એમની જે પાછળનો બેકઅપ હતો એ ગયો, એની સાથે જ બધી જ ઇન્દ્રિયો ડીમ પડવા માંડી, શાંત થઈ ગઈ. એટલે બધાએ કીધું કે નહીં, તમે ન જાઓ, જેને જવું હોય એને જવા દો, પણ તમે જાઓ નહીં, તમે તો આવી જ જાઓ, તમારા સિવાય ચાલશે નહીં. આ પ્રાણ શક્તિ એ સાધનાનો પાયો છે. આ પ્રાણ શક્તિને આપણે કોઈ દિવસ ઓળખવા પ્રયત્ન નથી કર્યો, ઓળખવા પ્રયત્ન કરતા પણ નથી, કારણ કે હમણાં આપણે વાત કરીએ એમ કે which is available freely, જે ફ્રી અવેલેબલ હોય એની આપણા માટે મનુષ્ય તરીકે કોઈ કિંમત હોતી નથી. જેમ કે તમે દિલ્હીમાં જાઓ, દિલ્હી બાજુ જાઓ ને તો તમને દારૂ ફ્રી મળે. ફ્રી એટલે not restricted, restricted નથી. બોલો વિચારે કે જવા દો ને, આજે નથી પીવું, કાલે પીશું, પરમ દિવસે પીવું, બહુ ફેર નહીં. પણ જો ગુજરાતમાં મળે તો અને દારૂ એ આવા દે આવા દે, કાલે કદાચ ન મળે. આજે તો, અને એ તો હકીકત છે ને ભાઈ, આપણે બધાને ખબર છે કે સૌથી વધારે ગુજરાતની અંદર આનો ઉપયોગ થાય છે. ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલી કે which is freely available એની કોઈ કિંમત નથી. પ્રાણ ઉર્જા, પ્રાણ શક્તિ ફ્રીલી અવેલેબલ છે. આપણે તો હજી અહીંયા બેઠા છીએ, હજી આપણે કંઈક સમજવા પ્રયત્ન કરી રહ્યા છે, કંઈક જાણવા પ્રયત્ન કરી રહ્યા છે, પણ દુનિયામાં હજારો માણસો એવા છે કે જે તો જાણવા પ્રયત્ન નથી કરતા. એના મનમાં વિચાર જ નથી આવતો કે વાય, શું કરવા? આ પ્રશ્ન ઉત્પન્ન થતો નથી. And they are passing all their life, એમની આખી જિંદગી આમાં ને આમાં પૂરી થઈ જાય છે.